નમસ્તે તમામ આચાર્ય મિત્રોને, નમસ્તે તમામ શિક્ષક મિત્રો. આપણું જે સક્ષમ શાળા છે, સક્ષમ શાળાની અંદર આપણી પોતાની જે શાળા છે, શાળાને રજિસ્ટર કરવાની છે, એ લોગિન કરી અને એમાં જરૂરી માહિતી છે એ આપણે સબમિટ કરવાની છે. તો સૌ પહેલાં જે પણ શાળાએ સબ રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય એપ્લિકેશનમાં, તો રજિસ્ટ્રેશન કરવાનું. તો આ એપ્લિકેશનની અંદર આપણે શરૂઆતમાં કઈ રીતે ડાઉનલોડ કરવાની, એટલે કે એક લિંક આપેલી હોય છે, આપણા વોટ્સઅપ ગ્રુપમાં હોય છે, તો એ લિંકની અંદર જે છે એ ટચ કરશો એટલે ઓપન કરવાની. ઓપન કરશો એટલે આ ટાઈપનું આપણી પાસે સમગ્ર શિક્ષા જે છે એ આખી સક્ષમ શાળાની વેબસાઇટ ખુલશે. હવે આની અંદર આચાર્ય મિત્રોએ શું કરવાનું છે કે એવી એક આવી રીતે ખુલી જાય તો આની અંદર આ ટાઈપનું છે how to do install in the app, એટલે આની અંદર download your our Android app app ઉપર આપણે ક્લિક કરવાનું છે, એટલે જેથી કરીને એક એપ્લિકેશન ડાઉનલોડ થશે. મેં આમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલી છે, એટલે આની અંદર મારે હું તમને લોગિનથી જ બતાવીશ. આવી રીતના તમારે ડાઉનલોડ કરી દેવાનું, એટલે અહીંયા ડાઉનલોડ થાય છે. હવે જ્યારે તમારે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો છો એટલે તમને ખ્યાલ જ છે, બધી એપીકે ઇન્સ્ટોલ કરો એટલે એલાવ એલાવ ઓપ્શન આપવો પડે છે, એટલે એ રીતે તમારે એલાવ એલાવ કરીને ઓપ્શન આપી એને ઇન્સ્ટોલ કરી દેવાની. હવે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ આ તમારે ડાઉનલોડ થઈ પછી આના ઉપર ટચ કરશો એટલે આવી રીતના ઓપન થશે. મારે અપડેટનો ઓપ્શન એટલા માટે આવે છે કે મેં આમાં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે. આવી રીતે ઇન્સ્ટોલ થશે. પછી હવે સીધું નીચે ઓપ્શનનો ઓપ્શન છે ઓપનનો, એ આપણે ઓપન ઉપર ક્લિક કરશું. તો ઓપન ઉપર જેવું ક્લિક કરશું એટલે આપણી સક્ષમ શાળાની વેબસાઇટ ખુલી જશે, એટલે સોરી એપ્લિકેશન ખુલી જશે. તો આની અંદર સૌ પ્રથમ તો સર્વે લોગિન જે છે, જે આ સર્વે લોગિન છે ને, એ સર્વે લોગિન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એટલે આ ટાઈપની એક સ્ક્રીન ખુલશે. એની અંદર માત્ર તમારે છે ને જે શાળા રજિસ્ટ્રેશન ના કરાવી હોય ને તો પહેલાં તો રજિસ્ટ્રેશન કરવાનું. જેવું રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે એ શાળાનો ડાયસ કોડ આપણે એન્ટર કરીએ. પછી અહીંયા જે આચાર્ય મિત્ર હોય આચાર્ય મિત્રનું નામ લખશું.
પછી અહીંયા પ્રિન્સિપાલ કે ટીચર એ રીતના આપણે કરવાનું છે. મોબાઈલ નંબર એન્ટર કરવાનો. અહીંયા તમારો પાસવર્ડ સેટ કરવાનો. જે તમે પાસવર્ડ રાખવા માંગતા હોય એ પાસવર્ડ રાખવાનો. પાસવર્ડ એવો રાખવાનો કે જેથી કરીને આપણે ફોરગટ કરવો પડે નહીં અને આપણું કામ પૂરું થઈ જાય. એટલે આપણે કે પાસવર્ડ આ રીતે આપણે રજિસ્ટ્રેશન કરી લીધું એટલે રજિસ્ટર થઈ ગયું. હવે આપણે લોગિન કરવાનું હોય છે. લોગિન કરવા માટે સર્વે લોગિન ઉપર અહીંયા જે છે એ સર્વે લોગિન ઉપર આપણે આવશું. તો સર્વે લોગિન ઉપર જેવું ક્લિક કરશું એટલે સીધું આપણે શાળાનો ડાયસ કોડ જ એન્ટર કરવાનો અને પછી જે આપણે પાસવર્ડ બનાવ્યો હતો, આમાં ઓટીપી ને પાસવર્ડ લખેલો, એટલે ઓટીપી ઉપર આપણે કશું કરવાનું નથી. સીધું પાસવર્ડ આપણે જે બનાવ્યો હતો ને એ પાસવર્ડ જ એન્ટર કરી દેવાનો અને સાઇન ઇન ઉપર કરવાનું, રજિસ્ટર ઉપર નથી કરવાનું. આ જે છે ને સાઇન ઇન, સાઇન ઇન ઉપર આપણે કરવાનું છે. જેવું સાઇન ઇન કરશો એટલે જે તમારો શાળાનો ડાયસ કોડ છે એની બધી ડિટેલ આની અંદર આવી જશે. અને આ બધા પોઈન્ટ છે એક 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 એક, જેમ કે સીઆરસી બીઆરસી, તો અહીંયા જે સીઆરસી હશે સીઆરસીનું નામ આવી જશે. એવી રીતના બધી બીઆરસીની ડિટેલ આવશે, એમનો મોબાઈલ નંબર આવશે. આ બધું વેરીફાઈ કરવાનું. પ્રાથમિક માહિતી, પ્રાથમિક માહિતીમાં તમારી જે ડિટેલ આવે એ આની અંદર કેવું, જો હવે પ્રતિસાદ આપવાનું વ્યક્તિનું નામ બદલવું હોય તો તમે અહીંથી બદલી શકો છો. પછી આના જે જે ઓપ્શન ચેન્જ કરવા હોય, મોબાઈલ નંબર છે કે શાળા શાળા વ્યવસ્થાપન, આ બધી જે વસ્તુ છે, પ્રશ્નો બધા પૂછેલા છે, એ આ રીતે તમે ટીક કરી અને સબમિટ કરો કરી શકો છો. અહીં નીચે સેવનો ઓપ્શન આવે છે. એ થઈ આપણી પ્રાથમિક માહિતી. પછી પાણીને લગતી હોય, એટલે આમાં એવું છે કે જો પેલો આ ઓપ્શન છે એ સિલેક્ટ સબમિટ કરો ત્યારબાદ બીજો ઓપ્શન ખુલશે, એવી રીતના ત્રીજો ઓપ્શન ખુલશે, એટલે વન બાય વન તમે કરી શકશો. ડાયરેક્ટ સીધા બીજા ત્રીજા પોઈન્ટ ઉપર નહીં જઈ શકો. તો આ રીતે થયું આપણું સક્ષમ શાળાની એપ્લિકેશનનું આ વિડીયો છે. તો આશા રાખું છું તમામ આચાર્ય મિત્રો અને શિક્ષક મિત્રો આ વિડીયોને આધારે તમામ માહિતી સબમિટ કરી દેશે. તો આજના વિડીયોમાં આટલું. જય હિન્દ, જય ભારત.